નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચાલુ વર્ષે વધેલા તાપમાન અને કાળઝાળ ગરમીથી લોકોએ હવે જાગૃત બનવું જરૂરી છે. જળ, જમીન અને હવામાં પ્રદૂષણમાં થઈ વધારા માટે દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. એક નાનકડું ઉદાહરણ એટલે valsad જિલ્લાના ઉમરગામ અને નારગોલના દરિયા કિનારે લોકો ગરમીથી બચવા અને મજા માણવા આવે છે. દરિયા કિનારાને પ્લાસ્ટિક થેલી, પ્લાસ્ટિક બોટલો, ખાણીપીણીનો કચરો સહિત જેટલો મન ભરીને કચરો ભેટમાં આપી જાય છે. કચરા પેટીઓ હોવા છતાં લોકો ખુલ્લામાં કચરો નાખે છે. હવામાં ઉડીને પ્લાસ્ટિક બેગ, પ્લાસ્ટિક ગ્લાસ અને ઘણો કચરો દરિયામાં જાય છે. ત્યારે લોકો પર્યાવરણ બાબતે જાગૃત બની પોતાના પોતાની ફરજ અદા કરવી જોઈએ. સાચા ભારતીય બનવા સાથે એક પર્યાવરણ પ્રેમી બનવા માત્ર નાનકડી જાગૃતિ જરૂરી છે.
અમે નારગોલ ગ્રામ પંચાયતના સફાઈ કામદાર. અમે દરિયા કિનારે રેગ્યુલર સફાઈ કરવા માટે આવીએ છીએ અને દરિયો સ્વચ્છ રહે અને સરસ બને અને ટુરિસ્ટોને આ આટલે ફરવા માટે ગમે એ માટે અમે લોકો અમારી મહેનત કરીને દરિયો સાફ કરવાની કોશિશ કરીએ છીએ. પણ અમને ટુરિસ્ટ લોકો સપોર્ટ કરતા નથી, કેમ કે કારણ કે હવાના કારણે કચરો ગમે ત્યાં ઉડે છે અને ટુરિસ્ટો સમજતા નથી કે અમારે કચરો ડસ્ટબિનમાં નાખવો જોઈએ. તમે તો તમારી રીતે જોતા જ હશો કે આપણે પંચાયત તરફથી કેટલી સગવડ કરી આપવામાં આવેલ છે કે ડસ્ટબિનો જગ્યાએ જગ્યાએ રાખેલ છે, તોય કોઈ પબ્લિક આપણે કચરો ડસ્ટબિનમાં નાખતું નથી.
આજે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે એક સરપંચ તરીકે લોકોને મારી એટલી વિનંતી છે કે નારગોલ ગામ હોય કે અન્ય કોઈ ગામ હોય, આપણે સ્વચ્છતા પર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ. નારગોલ અને ઉમરગામ બીચ એવો છે કે એમના અંદર ભારતના આખા ભારતથી, વિશ્વથી અહીં ફરવા લોકો આવે છે. અમારા ગ્રામ પંચાયત દ્વારા અહીં કચરાપેટી, ડસ્ટબિન અને સફાઈ કામદારોની પણ પૂરેપૂરી ટીમ દ્વારા સફાઈ અને એવું થઈ રહ્યું છે, છતાં પણ બહારથી આવતા લોકો અહીં ખાણીપીણી કરીને પ્લાસ્ટિકની ડીશો હોય, પ્લાસ્ટિકની થેલીઓ હોય કે પ્લાસ્ટિકની ચમચીઓ આજુબાજુ નાખી જાય છે. તો આ બધી વસ્તુઓનો ડસ્ટબિનનો ઉપયોગ કરી અને આ બધું વસ્તુ કચરાપેટીમાં નાખીએ, જેથી કરીને આપણું ગામ અને દેશને સ્વચ્છ અને સુઘડ બનાવીએ.